નમસ્કાર ગુજરાત, checkpost liveમાં હું ગૌતમસિંહ આપનું સ્વાગત કરું છું. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે ગુજરાત યુનિવર્સિટીના અને આ ફોટોગ્રાફ જોઈ રહ્યા છો તે છે checkpost liveના તંત્રીશ્રી. ગુજરાત યુનિવર્સિટીમાં કોઈ પણ લેન્ડલાઇન નંબર ઉપર વાત થઈ શકતી નથી. અડધા નંબરોની રિંગ વાગે છે અને અડધા જે વેબસાઇટ ઉપર જે નંબરો આપેલા છે તેમાંની વાત કરું છું, એમાં અડધા નંબરોની રિંગ વાગે છે, કોઈ ઉપાડતું નથી ને અડધા નંબરો બંધ આવે છે. તો હવે ગુજરાતના વિદ્યાર્થીઓએ, ગુજરાત યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓએ ક્યાં જવું? અમદાવાદમાં રહેતા હોય તો સમજ્યા કે અમદાવાદવાળો જી આવે ત્યાં, પણ પેલો ડીસામાં રહેતો હોય કે ભુજમાં રહેતો હોય તો એ કઈ રીતે અહીંયા આવી શકે બસમાં બેસીને? ટેલિફોન ક્યારે ચાલુ થશે? બસ આ જ મુખ્ય વેધક પ્રશ્ન છે જનતાનો. જય હિન્દ, જય ભારત.